6-6 વર્ષની નાની ઢીંગલી, ભગવાનનું સ્વરૂપ, એના ઉપર એની હત્યાઓ થાય છે. કલાકો સુધી એની ગાડી, પોતાની ગાડીમાં એ ડેથ બોડીને રાખવામાં આવે છે, દારૂની રેલમછેલ થાય છે અને પછી પ્રિન્ટ અને સોશિયલ મીડિયાથી જાણવા મળે છે કે એ ક્યાંક ને ક્યાંક બીજેપી સાથે કનેક્ટેડ લોકો હોય છે. રામના નામે હું સત્તા મેળવતો હોઉં, હું ધર્મની વાત કરતો હોઉં, તો મને એ પણ યાદ હોવું જોઈએ કે લક્ષ્મણનો ત્યાગ રામ દ્વારા કરવામાં આવે છે. લક્ષ્મણ બીજેપીને મારે એક પડકાર આપવો છે. બળાત્કાર જેવા કેસમાં એક રાજ્યમાં તમે આખું રાજ્ય માથે લો છો ને તમારા જ્યાં સત્તા છે, તમારી પાસે જ્યાં પાવર છે ત્યાં તમે ચૂપચાપ બેસો છો. તમે રામના રસ્તે ચાલવાના દેખાવો કરો છો અને જે રાવણવાળી વાતને સ્વીકારો છો ને એ લોકશાહીમાં ગઈકાલે પણ નહોતું ચલાવવામાં આવ્યું અને આવતીકાલે પણ નહીં ચલાવે.
Dahodમાં 6 વર્ષની બાળકી સાથે જે દુષ્કૃત્ય થયું છે એને લઈને સમગ્ર ગુજરાતમાં લોકોનો રોષ છે અને આ રોષ એટલો વધારે છે કે ત્યાંના સ્થાનિક લોકોએ પણ રેલી કાઢી હતી, સૂત્રોચ્ચાર કર્યા હતા અને એમનો વિરોધ નોંધાવ્યો હતો. કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું હતું. ત્યારે આપના નેતા Karshandas Bapuએ આ બાબતે શું પ્રતિક્રિયા આપી, સાંભળ્યા વિડીયોમાં.
બીજેપીના કાર્યકર્તા કે બીજેપીના નેતામાં ક્યાંય થોડી ઘણી શરમ બચી હોય, થોડી ઘણી સાત્વિકતા બચી હોય, થોડી ઘણી સામાજિકતા બચી હોય તો એ લોકોને મારે ટકોર કરવી છે કે જે બળાત્કારોના કેસ થાય છે, 6-6 વર્ષની નાની ઢીંગલી, ભગવાનનું સ્વરૂપ, એના ઉપર એની હત્યાઓ થાય છે. કલાકો સુધી એની ગાડી, પોતાની ગાડીમાં એ ડેથ બોડીને રાખવામાં આવે છે, દારૂની રેલમછેલ થાય છે અને પછી પ્રિન્ટ અને સોશિયલ મીડિયાથી જાણવા મળે છે કે એ ક્યાંક ને ક્યાંક બીજેપી સાથે કનેક્ટેડ લોકો હોય છે. સાહેબ, શરમ આવવી જોઈએ. રામ પ્રત્યે મને ગૌરવ હોય, રામના નામે હું સત્તા મેળવતો હોઉં, હું ધર્મની વાત કરતો હોઉં, તો મને એ પણ યાદ હોવું જોઈએ કે લક્ષ્મણનો ત્યાગ રામ દ્વારા કરવામાં આવે છે. લક્ષ્મણ નાની એવી જ્યારે વચન ભંગ થાય છે, રામે આપેલા વચનમાં ક્યાંક બાંધછોડ થાય છે, ત્યારે લક્ષ્મણનો પણ ત્યાગ કરે છે. રામ એ છે, રામ નીતિ એ છે, રામ તત્વ એ છે કે જે સત્યની સાથે રહે, રક્ષણની સાથે રહે, સમાજની સુરક્ષાની સાથે રહે. બીજેપીને મારે એક પડકાર આપવો છે કે તમારામાં કંઈક સાત્વિકતા નામનો છાંટો જો ટક્યો હોય તો આવા લોકો માટે તમે શા માટે ઢાંક પિછોડા કરો છો? બળાત્કાર જેવા કેસમાં એક રાજ્યમાં તમે આખું રાજ્ય માથે લો છો ને તમારા જ્યાં સત્તા છે, તમારી પાસે જ્યાં પાવર છે ત્યાં તમે ચૂપચાપ બેસો છો. અરે સાહેબ, લોકશાહીનું અપમાન છે, સ્ત્રી શક્તિનું અપમાન છે, દીકરીઓનું અપમાન છે, આબરૂનો સવાલ છે. આબરૂનો છાંટો હોય તો આના માટે વિચારવું જોઈએ, આવા લોકોનો ત્યાગ કરવો જોઈએ, સત્તાનો ત્યાગ કરવો જોઈએ જો આ વસ્તુ રોકી ના શકતા હોવ તો. શું વાંક હોય છે નાની નાની દીકરીઓનો? શું વાંક હોય છે મહિલાઓનો કે જેને તમારા સપોર્ટથી, પ્રત્યક્ષ પરોક્ષ તમારા સપોર્ટથી એવા નરાધમો એ લોકોને હેરાન કરે છે, એનો બળાત્કાર કરે છે, એની છેડતી કરે છે, એની હત્યા કરે છે અને પ્રોસેસ કંઈ નહીં, વિરોધ કંઈ નહીં, એક શબ્દ બોલવાનો નહીં. અને પાછા તમે દાવા કરો છો કે અમે રામને માનીએ છીએ, અમે ધર્મને માનીએ છીએ. કયા ધર્મમાં આ લખ્યું છે? કઈ સાત્વિકતાની વાતમાં આ લખ્યું છે? કયા સમાજમાં આવું લખ્યું છે? બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરું કે શરમ કરો, શરમ. અને તમારા જે આ નેતાઓ, તમારા આ જે કાર્યકર્તાઓ જે હત્યા, બળાત્કાર, દારૂ સાથે જોડાયેલા છે, એને મોટા ન્યૂઝ બને એ રીતે એનો ત્યાગ કરો. બાકી બહુ લાંબો સમય નથી, લોકો તમારો ત્યાગ કરશે. બધું જ સહન થશે, મોંઘવારી સહન થશે, ખરાબ રસ્તા સહન થશે, અન્યાય સહન થશે નાના મોટા, પણ બળાત્કારની વાત હોય, હત્યાની વાત હોય, માસૂમ દીકરીઓ ઉપર અત્યાચારની વાત હોય, એ સહન કરવામાં નહીં આવે. પાછા વળવાની જરૂર છે. લોકો બધું જ જોવે છે અને ભગવાન રામ પણ બધું જોવે છે. તમે રામના રસ્તે ચાલવાના દેખાવો કરો છો અને જે રાવણવાળી વાતને સ્વીકારો છો ને, એ લોકશાહીમાં ગઈકાલે પણ નહોતું ચલાવવામાં આવ્યું અને આવતીકાલે પણ નહીં ચલાવે. ભગવાન તમને બધાને સદબુદ્ધિ આપે એવી પ્રાર્થના.